અમદાવાદના વટવા વિસ્તારમાં આવેલા નિગમ સોસાયટી ખાતે અંબે માતાના મંદિરને 25 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે પાટોત્સવ, ધજાયાત્રા, કળશ યાત્રાનું આયોજન થયું, જેમાં 21 કુંડ યજ્ઞનું આયોજન થયું તેમજ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારો માઈ ભક્તો જોડાયા. સમગ્ર આયોજનની જવાબદારી મંદિરના ટ્રસ્ટીઓ અને ચેરમેન દ્વારા કરવામાં આવી હતી.
અમદાવાદના વટવા વિસ્તારના નિગમ સોસાયટીમાં અંબાજી માતાના મંદિરને 25 વર્ષ પૂર્ણ થતાં આજે શોભાયાત્રા તેમજ કળશ યાત્રા અને ધજાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આવતીકાલે અહીંયા 21 કુંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સોસાયટીના ચેરમેન અને મંદિરના પ્રમુખશ્રી આપણી સાથે હાજર છે. આપણે જાણીએ કે આ આયોજન વિશે તેઓ શું કહેવા માગે છે અને આવતીકાલનું જે ભવ્ય આયોજન છે તેને લઈને તેમની તૈયારીઓ કેવી છે. સાહેબ, તમે પ્રમુખ છો, બરાબર છે?
હા.
કયા પ્રકારના આયોજન થવાના છે?
આજે અમે મંદિરનો એ 25મો પાટોત્સવ છે, એમાં અમે કલશ યાત્રા, ધજા યાત્રા અને શોભાયાત્રાનું આયોજન કર્યું છે. અને કાલે અમારે અહીંયા 21 કુંડી મહાયજ્ઞ છે અને સાંજે મહાપ્રસાદ છે.
ચેરમેન સાહેબને મળીએ કે કારણ કે તેઓ નિગમના ચેરમેન છે, એટલે એમની પાસે પણ વિશેષ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. ચેરમેન સાહેબ, કેટલા વર્ષથી આવા આયોજનો થાય છે અને આવનારા સમયમાં શું શું આયોજનો થવાના છે?
નિગમ સોસાયટીમાં વર્ષમાં બે વાર આપણે નવચંડી યજ્ઞ હોય છે, પણ આ વખતે 25મો પાટો ઉજવી રહ્યા છે, એટલે બહુ જોરદાર ધામધૂમથી આજે કલશ યાત્રાની આયોજન સંપૂર્ણ થયેલ છે અને કાલે 21 કુંડી હવનનો પ્રોગ્રામ જે રાખેલ છે એ બહુ ધૂમધામથી સાંજના ટાઈમે જગન્નાથ મંદિરના મહારાજ આવવાના છે, દિલીપદાસજી, અને બીજું ભોજન પ્રસાદ 1500થી 2000 માણસોનો વ્યવસ્થા કરેલી છે.
આમાં તમે વર્ષમાં બે આયોજનો કરો છો, બરાબર? એમાં પબ્લિકનો પ્રતિસાદ કેવો મળે છે?
બહુ સારો. સોસાયટીના સભ્યનો, બહારથી બધા લોકોનો, જે કમિટી મેમ્બર છે, બધા મંદિરના આયોજકો છે, બધાનો સાથ સહકાર બહુ સારી રીતે મળી રહે છે.
મંદિરના ટ્રસ્ટમાં કેટલા સભ્યો છે?
12થી 15 સભ્ય છે.
અને તમામ લોકો આમાં જોડાયેલા છે?
હા, બધા જોડાયેલા છે અને એના અલાવા બી ટ્રસ્ટીના અલાવા બી બીજા બધા બી કમિટી મેમ્બરને બધા સાથ સહકાર બહુ સારી રીતે મળી રહેલ છે.
આ હતા સોસાયટીના ચેરમેન તેમજ પ્રમુખ મંદિરના. અહીંયા સૌથી મોટી અગત્યની બાબત દર્શક મિત્રો એ છે કે અહીંયા એકતા બહુ છે. એકતા અહીંયા તમને વારંવાર જોવા મળશે, ચાહે નાનો તહેવાર હોય કે મોટો તહેવાર હોય, પણ આ લોકો એક થઈ જાય છે. આ તમે જોઈ રહ્યા છો, આટલું ભવ્ય આયોજન અન્ય જગ્યાએ કદાચ ભાગ્યે જ તમને જોવા મળતું હશે, પરંતુ આ જગ્યા એક એવી છે અંબાજી માતાની નિગમ સોસાયટીના કે ત્યાં આગળ તમે ભવ્યથી ભવ્ય આયોજનો જોઈ શકો છો. અહીંયા કાલે પણ દિલીપદાસજી મહારાજ અહીંયા પધરામણી કરવાના છે, જેઓ જગન્નાથ મંદિરના ટ્રસ્ટી પણ છે અને મહંત પણ છે. એટલે આવતીકાલનું પણ આયોજન બહુ અભૂતપૂર્વ રહેશે, અદ્ભુત પણ રહેશે અને જોવાલાયક હશે. ભક્તોને પણ નમ્ર વિનંતી કે ભાઈ કાલે તમે અહીંયા 21 કુંડી યજ્ઞમાં હાજર રહેજો અને પ્રસાદનો લાભ મેળવજો. જોતા રહો Divyang News, ગિરીશ જોશી, અમદાવાદ.